કે ભૂંડામાં ભૂંડું જો ને હાલવું ને ઈઠીન ભૂંડોય ભાર, પણ કે ઈઠીન ભૂંડું જો ને માગવું, અરે જુલા સોમને કેવો દાતાર. કૃષ્ણ પરમાત્મા પાસે જ્યારે પોરબંદરથી સુદામા વેરાવળથી હાલીને જ્યાં દ્વારકાધીશ પાસે, કાંઈ માગ્યું નહીં. પછી ગોરાને કીધું કાંઈ માગ્યું? અરે કાંઈ માગવા કાંઈક માગજો. તારે એને કીધું તો હું દ્વારકાધીશ પાસે જઉં, કૃષ્ણ મિત્ર છે, પણ સાંભળી લે ગોરાણી, ભૂંડામાં ભૂંડું હાલવું, ઈથી ભૂંડો ભાર, ઈથી ભૂંડું માગવું અને સુમને કેવો દાતાર. કૃષ્ણ મિત્ર ખરા, પણ બાકી હું મારો પ્રાણ જાય પણ હું માગીશ નહીં. કાંઈ લાગી મહારાજ. એ જી સુદામાજી દ્વારકામાં આવ્યા રે, દર્શન દીનાથી દીનાથના રે જી. કે પોલી જાય ખબર પુગાડી, ઓલો દરવાજે ઊભો એક દુબળો રે.
ભાઈ ભાઈ.
કે માથે નથી પ્રભુને મોળી આને, અને પગમાં નથી એને પગર ખા, એ કાણા પડેલો પેરોજીને અંચડો રે, પહેરવાને નથી એને પોતડી રે જી. આવો મારો મિત્ર કોઈ છે નહીં, આટલો બધો દ્રવ્યવાળો કોઈ મારો મિત્ર છે નહીં, દારિદ્ર્યવાળો. પછી એને આગળ કીધું કે ખાલ રે સુકાણી એની અને રુધિર એના લૂંટાણા, એ આખડિયુંના તેજ સુદામાના હરાણા રે, એ દરવાજે ઊભો જાને દુબળો રે જી. હેજી સુદામાજી એ દ્વારકામાં જે દીન આવ્યા રે, તે દી દર્શને દીના એવા નાથના રે જી. પછી આગળ કીધું કે એવી વાત નથી, મારા મિત્રો આટલા બધા દુબળો નો આંખે ભાળે નહીં, માથે ખાલનું હોય ને આ બધું શું છે? તો કે નામ કે નામ છે સુદામાન, પછી ધોડો ગિરધારી, પગમાં પગરખા પહેરવા ઊભો ન રહ્યો. કે સુદામા, સુદામા, એ નામ છે સુદામા અને ઉલો ધોડો ગિરધારી, એ ત્રિકમે લીધા સુદામાને તેડી રે. પછી આહુડાયા હરિની આંખ મારે જી. અંગડા ઘસે છે જેની આઠેય પટરાણીયું, એ રૂક્ષમણા રેણે નવસે કાટા ડાયુના પાણી રે. કૃષ્ણ પખાળે સુદામાના તેજી પાવલા રે. કે તાંદુલ જમે છે વાલો અનવાર રાધી રાધી રાધિકા રે, અમને આપો આમાંથી કંઈક અવિનાશી રે. આ સેવામાં રાખો તમે કંઈક સાંભળા રે જી. કે ઘણા દિવિતાને પછી એ વિદાયુ લીધી ઓલા વિપતિને રે. મોરારીની પાસે કઈ નો એને માગ્યું રે. વારું વગરના જે હુતા હોય, જેને માગવા મેકલ્યો હોય, જેને પરમાત્મા પાસે માગવાની આખું વિશ્વ માગતું હોય, 84 લાખ ખોળિયા માગતા, પણ આ કે હું ન માગું. કૃષ્ણ મિત્ર ખરા. કે ઘણા દિવિતાને પછી વિદાય લીધી વિપરે, મોરારીની પાસે કાંઈ નથી એને માગ્યું રે. કાગ કે ધાન ધાન સુદામા તારી એજી ધારણા. પછી પ્રશ્ન એવો એને સંકેત ઊભો થયો, કા વિશ્વનો સ્વામી વિશ્વને દેતો હોય અને આજ જો કદાચ હું કાંઈ માગતો, પણ જો કે મારી મનની ઈચ્છા તો જાણી ગયા મોરારી. તો કે સુદામા કૃષ્ણ પ્રભુને એટલું કે છે રે, આ ભાઈ બંદી વિઠલા મારી ભૂલ મારે જી. સોવા નથી મારે સુપડું અને જમવા નથી બંટી ખેરી બાજરી. એ સુદામા કૃષ્ણને જોને કે છે રે, એ વિઠલા ભાઈ બંદી મારી આ બધી ભૂલ મારે, એ ભાઈ બંદી મારી. આના કવિ લેખક પિંગલસિંહભાઈ અને સુદામાનું જે પહેલું ગાયું એના કાક બાપુ. ચલો જય માતા.